આપણા ત્યાં પાંચ કે સસ્પેક્ટેડ નોંધાયેલા છે જે આપ ચાંદીપુરા વેસ્ટ નાઇલ ફીવર અથવા જેપેનીસ એન્કેફ્લાઇટીસ જેને અચાનકથી બહુ તીવ્રથી અક્યૂટ એન્કેફલાઇટિસ કહીએ એવા રોગના લક્ષણો છે એ લોકોમાં તો એની તપાસ કરવામાં આવે છે અને આપણા ત્યાં ઇન્ટેન્સિવ કેર યુનિટ એટલે જે સઘન સારવાર પીઆઈસીયુમાં રાખવામાં આવ્યા છે આ બધા બાળકો છે અને એમને સારામાં સારું પિડિયાટિક્સ ડિપાર્ટમેન્ટ તરફથી ઓક્સિજન પાઇન્ટ્સ એન્ટી કન્વર્ઝન્ટ એવી બધી સારવાર આપવામાં આવી રહી છે અને ગઈકાલે એક દર્દીનું આપણા ત્યાં અવસાન થયું છે એટલે આ દર્દી એક્યુટ એન્કેફ્લાઇટીસનું પેશન્ટ છે અને આપણે ચાંદીપુરાના ટેસ્ટિંગ માટે એનું મોકલેલ છે અને આ દર્દી દેવભૂમિ દ્વારકાનું છે એટલે ટોટલ પાંચ કેસીસ આવ્યા છે પાંચ કેસીસમાંથી એકનું અવસાન થયું છે અને આપણા ત્યાં ત્રણ દર્દી ખૂબ જ ગંભીર હાલતમાં છે બે દર્દી વેન્ટિલેટર ઉપર છે એક દર્દીને આપણે રૂમ ઉપર એર એર ઉપર છે પણ એ થોડુંક એમનું ભાન અવસ્થા ઓછી છે એટલે